Maruti સુઝુકીની Ertiga seven seater A C ગાડી, આ ertiga ગાડી વેચવાની છે, જે મિત્રો એકદમ સાચવેલી original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જશે. ગાડીમાં એરબેગ સાથે છે ને ટીપ ટોપ કન્ડિશનમાં આ ertiga ગાડી છે. વિડીયોમાં ગાડી વિશે માહિતી આગળ જોઈએ પહેલાં મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો whatsapp number નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, માલિકનો કોન્ટેક નંબર અને ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. મારુતિ સુઝુકીની ertiga ગાડી seven સિટર ertiga ગાડી છે. આ ertiga ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે અને ટોપ મોડલની અંદર આ ertiga ગાડી જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પુશ બટન સ્ટાર્ટઅપ ગાડી છે અને ડીઝલ એન્જિનની અંદર ertiga ગાડી છે, એરબેગવાળી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર એટલે થર્ડ ઓનરમાં ertiga ગાડી છે. ગાડીમાં મિત્રો ફૂલ ઇન્સ્યોરન્સ શરૂ છે. બે હજાર છવ્વીસના ડિસેમ્બર મહિના સુધી તમને ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીમાં જોવા મળી જવાનો છે. આ અર્ટિગામાં બેટરી તમને નવી જોવા મળી જવાની છે. એન્જિન પાવરફુલ છે, AC પાવરફુલ છે અને એસી મિત્રો seven સિટર AC ગાડી તમને જોવા મળશે. એલઈડી સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે, ટાયર બધા નવા છે, સીટ કવર બધા નવા છે, રિવર્સ કેમેરા સેન્સર સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સેન્સર સિસ્ટમ તમને ચાલુ જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો એલઈડી ફોગ લાઇટ નખાવેલી છે. આખી ગાડી મિત્રો original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જશે. એકદમ સાચવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ertiga ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને seven સિટર એ ertiga ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. ertiga ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને પાંચ હજારની અંદર આ ertiga ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર પંદરનું મોડલ seven સિટર AC ગાડી ટોપ મોડલની અંદર એરબેગવાળી ertiga ગાડી ફક્ત ને ફક્ત પાંચ લાખને પાંચ હજારમાં ગાડી વેચવાની છે. આ ertiga ગાડી તમને આણંદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.